મંચસ્થ મહાનુભાવો, સામે બેઠેલા માડી હિંમત ખાટસુરિયા દાદાના ઘરેથી વડીલો, મુરબ્બીઓ, મિત્રો, શીર્ષક એવું રાખ્યું છે અને એની રચનાઓમાંથી પસાર થતાં મારે એ જ લખવું પડે એવું હતું કે ફકીર જેવી સાદગી અને ફૂલોની તાજગીના શાયર જનાબ અંજુમ ઉજિયાનવી, એના વિશે મારે વાત કરવાની છે. ઘણાએ કહ્યું કે અંજુમભાઈ જુદા જુદા શહેરોમાં રહ્યા છે, ભાવનગરમાં પણ રહ્યા છે, પણ કે એના પરિવારના અત્યારે કોઈ નથી. ફોન મારે એવા આવ્યા એટલે મેં કહ્યું કે જેને કોઈ નથી એનું સમ્યક સાહિત્ય સભા છે અને અમારે સાહિત્ય સાથે નાતો છે અને અંજુમભાઈની રચનાઓ એટલી બધી સારી છે, અમને બધાને મિત્રોને અને ભાવનગરના શાયરોને એની રચનાઓ ખૂબ ગમેલી છે, એટલે સમ્યક સાહિત્ય સભા એનો કાર્યક્રમ કરશે. તો અંજુમભાઈ વિશે હું વાત કરું તો એમનો જન્મ 25/10/1945માં જન્મેલા શાયર જનાબ અંજુમ ઉજિયાનવીનું નામ શેખ અબ્દુલ રજાક અબ્દુલ સત્તાર હતું. વતન ઉત્તર પ્રદેશમાં, પણ જીવ્યા ગુજરાતમાં. એમની અન્ય ઓળખના વિશેષણો ગણાવું તો કવિ, ગઝલકાર, પત્રકાર, તંત્રી, સંપાદક અને નાટક પ્રાયોજક પણ ખરા. એમના ગુજરાતી બે ગઝલ સંગ્રહ છે. પહેલું અંતરના ઉંબરે અને બીજું જુદો મિજાજ છે, આવું નામ હતું. ઉપરાંત હિન્દી ભાષામાં પણ એક ગઝલ સંગ્રહ છે, ભીગે લમ્હે. એમના જીવનના અંતિમ શ્વાસની તારીખ 26 જાન્યુઆરી 2015 છે. અહીં આપણે એમના જીવન કવન સાથે વિશેષતઃ એમની ગઝલ સર્જનમાં વિહાર કરવાનો પ્રયાસ રાખીશું. જનાબ અંજુમ ઉજિયાનવીને ગઝલના સામયિક અને વિશેષ સંપાદન સંગ્રહોમાં સ્થાન મળતું રહેલું છે. જનાબ કિસ્મત કુરેશી, નાઝીર દેખિયા, બેફામ અને દિલહર સંઘવી ઉપરાંત દિનકર પથિક વગેરેના ભાવનગરી મુશાયરાઓની મહેફિલમાં અંજુમ પણ પોતાના કેટલાક શેર ઉપર ખાસ દાદ મેળવતા હતા. એ સમયના મુશાયરાઓની મોજ અને મસ્તી પણ અજબ ગજબ હતી.
એથી છઠ્ઠા સાતમા દાયકાની ગઝલ વિરાસતની ખુમારી અને ખેવના એમના હૈયે વિશેષ છવાયેલી છે. તો હાથવગા થયેલા તમામ કાફિયા રદીફનું આંતરિક આકર્ષણ એમને ક્યારેક ગઝલના છંદ બંધારણ નિર્વહણની ઔપચારિકતામાં પણ જકડી રાખતું હતું. એમની પ્રત્યેક ગઝલમાં એમણે જોયેલ, જાણેલ, માણેલ કે ભોગવેલ જીવનની આંતરબાહ્ય છબીઓ સરસ કંડારાયેલી છે. ધૂંધળું કે ધુમસ્યું ભાવ વિશ્વ સાવ નહિવત જેવું છે. એમની ગઝલની સરળતા, સાદગી અને શબ્દાર્થની મોહક માદકતા અંજુમને અનોખા સાબિત કરવા માટે સક્ષમ છે. ગઝલકાર શ્રી અંજુમ આર્થિક અને સામાજિક સ્થિતિની સંકળામણોના સીધી સીધી લીટીના વારસદાર રહ્યા છે. ભાવનગર, જામનગર, સુરત, રાજકોટ વગેરે શહેર અને પરા વિસ્તારના ગામોમાં સ્થાનાંતરિત થતા રહ્યા હોવા છતાં પોતાની ખુદદારીને સર્વોપરી રાખતા આવ્યા છે. લ્યો, એમના જ શબ્દો થોડા માણીએ. મારી પાંખો કાપી તે આપી મુક્તિ પિંજરની, તારું વર્તન યાદ આવે છે ત્યારે હૈયું કકળે છે. હું જાણું છું અંજુમ, તું પણ ખુદદારીથી જીવે છે, સગપણ તુજને ધૂતકારે છે ત્યારે હૈયું કકળે છે. ઝાંપો લૂંટે આંગણને તો ઉંબર લૂંટે ઘરને, સગપણ સૌ જંજાળ ફકીરા, બોલ હવે ક્યાં જાવું. આ બીજી ગઝલનો તાજગીનો શાયર. એમનો એક ઓડિયો 5 ફૂટીયો દેહ, ગઝલ ઉપર ઓળગોળ, ભીતરથી પૂરા સજાગ અને વ્યવહારિક અભિવ્યક્તિમાં અડાયા ભારેલા છાણા જેવી આગ. એ તો જાણી માણી હોય એને જ સમજાય. લ્યો, એ મિજાજી કારણના પણ એમના કેટલાક શેર મળી જાય. બોલતો આભાસ છે એ જ તારી પ્યાસ છે. માલદારોનું આ જગત, માલદારોનું જગત આ રામનો આકાશ છે. બીજા શેરમાં એમ કે સમજણનો દોષ છે કે હકીકત છે આજની, ફૂલોથી પણ ડરીને ચાલવાનો સમય છે. ને પછીનો શેર છે, ફૂલોના ઉપકાર ઘણા છે, અત્તરના ફાયા વાંચી લે. અહીં મારા મત અનુસાર અંજુમ એટલે અત્તર અને અંતરનો પર્યાય.
દૂર દૂર રહેવા છતાં મળે ત્યારે નિકટતાનો અહેસાસ કરાવી શકવામાં માહિર. વ્યવહારિક ભાષા બોલે, વ્યવહારિક ભાષા બોલે થોડી, પરંતુ ભારોભાર ગાંભીર્યસભર. સાહિત્યિક ચર્ચામાં મહાભારતના સહદેવ જેવું વલણ. જોકે ગઝલની રજૂઆત કરે ત્યારે એમને ધ્યાનથી સાંભળવા પડે, કારણ કે બે પંક્તિ.